વિમાન દુર્ઘટનામાં ખરાબ રીતે બળી ગયેલા મૃતદેહનો કયો ભાગ આ કામમાં મદદ કરશે, સૌથી પહેલા તો એને સમજીએ. તેની સાથે કઈ આ તપાસ છે જે સંબંધીઓને મદદ કરવામાં આવશે, એના વિશે પણ વાત કરીશું. સૌથી પહેલા તો સમજીએ કે DNA ટેસ્ટ છે શું? ડીએનએ એક વૈજ્ઞાનિક ટેકનિક છે જે વ્યક્તિની આનુવંશિક રચનાની તપાસ કરીને તેની ઓળખ કરે છે અને વિશ્વના દરેક વ્યક્તિનો ડીએનએ અલગ હોય છે. તે કોષોના એક રૂપમાં જોવા મળતો હોય છે અને આ ટેકનિક ખાસ કરીને ત્યારે ઉપયોગી થાય છે જ્યારે મૃતદેહોને ઓળખવા ખૂબ જ મુશ્કેલ હોય છે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃતદેહો ગંભીર રીતે બળીને ખાખ થઈ ગયા છે, જેને કારણે ડીએનએ પરીક્ષણ ઓળખનું મુખ્ય માધ્યમ બન્યું છે. હવે સમજીએ DNA ટેસ્ટ કેવી રીતે કરવામાં આવે છે. ખાસ કરીને ડીએનએ પરીક્ષણ એક મુશ્કેલ અને એક વ્યવસ્થિત પ્રક્રિયા છે. તે અનેક તબક્કામાં હાથ ધરવામાં આવતી હોય છે અને તેનો જ પહેલો તબક્કો છે સેમ્પલ કલેક્શન. જો વાત કરવામાં આવે કે ડીએનએ પરીક્ષણ માટે પહેલા નમૂના લેવામાં આવે છે. અમદાવાદ વિમાન દુર્ઘટના પછી ગુજરાત સરકારે બીજે મેડિકલ કોલેજમાં ડીએનએ સેમ્પલ વ્યવસ્થા કરી છે. મૃતકોના શરીરમાંથી હાડકાં, દાંત અથવા તો પછી પેશીઓના નમૂના લેવામાં આવે છે અને આ જ નમૂના તેમના માતા પિતા, બાળકો અથવા તો પછી ભાઈ બહેન જેવા સંબંધીઓના લોહી અથવા તો લાળના નમૂના સાથે મેચ કરવામાં આવે છે. તે પછીની જો વાત કરવામાં આવે કે મૃતદેહોમાંથી નમૂના કેવી રીતે લેવામાં આવે છે, કારણ કે એ વ્યક્તિ તો બળીને ખાખ થઈ ગયું હોય છે, તો પછી તેનામાંથી કેવી રીતે નમૂના લેવામાં આવે છે? તો ખરાબ રીતે બળી ગયેલ શરીરમાંથી ડીએનએ લેવા માટે હ્યુમરસ અથવા તો પછી પાંસળી જેવા હાડકાના નમૂના લેવામાં આવે છે. આ ઉપરાંત દાંત અથવા બાકીની પેશીઓ પણ ખૂબ ઉપયોગી બને છે. હાડકાં અને દાંત વધુ મહત્વપૂર્ણ છે, કારણ કે ઊંચા તાપમાનમાં પણ ડીએનએ છે તે સચવાઈ રહે છે, એટલા માટે થઈને હાડકાં અને દાંતનો વધારે ઉપયોગ કરવામાં આવતો હોય છે. એ બાદ આ પ્રક્રિયા પછી પરિવારજનોના સેમ્પલ લેવામાં આવે છે, એટલે કે ત્યારબાદ સંબંધીઓ પાસેથી લોહી, લાળ અથવા તો પછી ગાલના કોષ લેવામાં આવે છે અને આ નમૂનાઓનો ઉપયોગ છે તે મૃતકના ડીએનએ સાથે મેચ કરવા માટે કરવામાં આવે છે.